પણ વેળા નહીં રે તારે ખાવાની. પાંચ પચીસ ભેળા મળી અને ઉતાવળ કરશે કાઢી જવાની. લાકડા ભેળો તને બાળી દે, તારી રાખ ઉડી જવાની. પછી હાડકા વીણી હાલતા થાહે અને ઉતાવળ કરશે નાવાની. બાર દિવસ તારો હોગ પાડશે, પછી દુનિયા લાડવા ખાવાની. કેમ કે પ્રાણની હગી છે દુનિયા, તને ઘડીકમાં ભૂલી જવાની. માટે હું હું કરતો હાલી નીકળમાં ઉપદમાં નથી બહુ હારું. શેર લોટનો લાડવો તારો, બાકી બધુંય પરબારું, બધુંય પરબારું છે. આપણું કાંઈ નથી. આપણું નામ બીજાએ પાડ્યું છે, આપણને ગળુતરી બીજાએ પીવડાવી છે, આપણને સંસ્કાર બીજાએ આપ્યા છે, આપણને જન્મ બીજાએ આપ્યો છે, આપણને ભણતર બીજાએ કરાવ્યું છે. અરે છેલ્લે આપણે જ્યારે મરી જાય ને ત્યારે આપણે શમશાને બીજા જ લઈ જાય છે અને પછી આપણી સંપત્તિ બીજા જ લઈ જાય છે. શું છે આપણું? કાંઈ નથી. પણ આપણે આ ધરતી ઉપર ખાલી એક પાત્ર ભજવવા માટે આવ્યા છીએ. ભગવાને આપણને પાત્ર ભજવવા મોકલા છે. એમાં બાપ તરીકે બાપનું પાત્ર ભજવવાનું હોય, મા તરીકે માનું પાત્ર ભજવવાનું હોય, દીકરા તરીકે દીકરાનું પાત્ર ભજવવાનું હોય. આ પાત્ર જો આપણે હરખી રીતે ભજવી જાય ને તો એ ઉપર બેઠો બેઠો એ ડાયરેક્ટર રાજી થાય કે જે કલાકારને મેં કલા ભજવવા મોકલો ને એને બરાબર કલા ભજવી જાણી ભલામણા હે. કારણ કે માણસનું જીવન છે એ ત્રણ પાનાનું પુસ્તક છે, ત્રણ જ પાના. એમાં પેલું પાનું એટલે જન્મ, છેલ્લું પાનું એટલે મૃત્યુ, અને વચ્ચેનું પાનું છે એ પરમાત્મા એ કોરું રાખ્યું છે, હાવ કોરું. એ કોરા પાનાની અંદર કેવું ચિત્ર દોરવું, કેવું લખાણ લખવું એ ભગવાને આપણી ઉપર છોડ્યું છે. તો આ કોરા પાનામાં કંઈક એવું લખાણ લખતા જાઓ, એવું ચિત્ર દોરતા જાઓ કે કોક આપણને યાદ કરે કે બે વર્ષ બેઠા હોત તો સારું હતું, પાંચ વર્ષ બેઠા હોત તો સારું હતું. હે, જબ તું આયો જગત મેં જગ હસે તુમ રોય, એસી કરણી કરકે ચલો તુમ હસો જગ રોય. જે દિવસે આ ધરતીની માથે આપણો જન્મ થયો ને ત્યારે આપણે હગાવાલા કુટુંબ કબીલા બધા રાજી થયા હતા. આપણે રોતા રોતા આવ્યા હતા, પણ આખો મલક વાહે દાંત કાઢતો હતો, મારો દીકરો આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો બાપલીયો આવ્યો, બધા રાજી થતા હતા. પણ આ ધરતીમાંથી આવીને કંઈક એવા કાર્ય કરીને જાઓ કે બધાય રોતા હોય ને આપણે દાંત કાઢતા કાઢતા જતા હોય કે બે વર્ષ બેઠા હોત તો સારું હતું, પાંચ વર્ષ બેઠા હોત તો સારું હતું. હે, આવું જીવન લાડુબેનનું ભલામણા. મીઠપ વાળા માનવી જેથી જગ છોડીને જાહે પછી કાગા એની કાયણ ઘેર ઘેર મંડાહે. આવું જીવન હોય તો કોઈક યાદ કરે. પણ જ્યારે એક માને યાદ કરવાના હોય, મીઠપ જોઈ લ્યો માતની મધથી પણ મધુર છે, ખોડો ખેલવા ખંતથી આ જગતને જરૂર છે, અમી ભરેલી આખડી મમતાની મશહૂર છે, જોટો જડવો જગતમાં ગાવ હજારો દૂર છે, જીવતા એને જાણી લેજો ગરીબ છે આ ગાવડી, કરોડ ઉપાયે કોઈ દી જગમાં મળશે નહીં આ માવડી.
અરે બાળપણમાં તું બહુ રોતો તો તરત છાનો રાખતી, માથેથી મરચા ઉતારી અને નજર ઉતારી નાખતી. બાળક જો બીમાર પડે તો ડોક્ટર પાસે ભાગતી, પાણીમાં પલાળે દવા પેલા પોતે ચાખતી. ઈ જન્મ દેનારી જનેતાની જાલી લેજો બાવડી, કરોડ રૂપિયે કોઈ દી જગમાં મળશે નહીં આ માવડી. હે, માં એકવાર વહી ગઈ ને પછી મળશે નહીં. આપણે તો વરહદીમાં ભૂલી જાય, પણ અજયભાઈને તો આખી જિંદગીની ખોટ રહી જાય ભલા માણસ. હે, કારણ કે એને અજયભાઈ કહેવા વાળા મળશે, અજય કાકા કહેવા વાળા મળશે, પણ જે પ્રેમથી તુકારો દેતી ને, હાલ એટલા બેટા વાળું કરી લે, એ માનો તુકારો સાંભળવા નહીં મળે. હવે આ તકે આપણે પરમ પરમાત્માને, કૃષ્ણ પરમાત્માને વિનંતી કરીએ કે હે પરમાત્મા, લાડુબેનનો જે આત્મા અમારી વચ્ચેથી તારા ધામમાં આવ્યો છે, એને આજનું આ ધૂન ભજન કીર્તનનું જે કાંઈ પુણ્ય અમને મળે એ અમારા ખાતામાંથી લઈ અને એના ખાતામાં જમા કરી અને એને સાચી સદગતિ આપજે. જ્યારે આવો અડાભેડ ડાયરો સામે બેઠો હોય, ભજન તો હું ગાતો નથી, પણ જ્યારે સાહિત્યનો કલાકાર છું, નાની એવી એક વાત કરી અને પછી આપણે ભાઈ હિતેશભાઈને સાંભળવાના છે, બાપુને સાંભળવાના છે. જ્યાં સુધી ભગવાન મોજ કરાવે ત્યાં સુધી મોજ કરવી છે. પણ આહિર સમાજ જ્યારે બેઠો હોય ત્યારે હું ઘણી વખત કહું છું કે આહિરના નામની અંદર જ ખુમારી છે. આ એટલે આશરો, હી એટલે હિંમત અને ર એટલે રક્ષણ. આશરે આવેલાનું જે હિંમતથી રક્ષણ કરે ને એને આહિર કહેવાય. અરે નદીમાં વહે એને નીર કહેવાય, સરહદમાં લડે એને વીર કહેવાય, પથ્થરમાં પૂજાય એને પીર કહેવાય, પણ બાપ આઈસરા ધર્મ હાટુ દીકરાના માથા દઈ દે ને એને આહિર કહેવાય. આહિર કુળને આંગણે કાયમ લીલા લહેર છે, અતિથિનો છે આશરો અને મુરલીધરની મેર છે. અરે ડગાઈચા દાદાની ડેલીએ રીધી સીધીના રાજ છે, માંગણ આવ્યો તો માગવા એને દિલમાં મોટી દાજ છે, નાતા નાતા નીમ તોડાવે એવો દગાબાજ છે, ધોતિયા માગ્યા ધર્માદામાં અચરજ કેવું આજ છે, પણ પ્રતિજ્ઞામાં પાછા પડે તો જીવતર ખારું ઝેર છે, તેથી જળમાં જઈને જો હપાવે ને એ મુરલીધરની મેર છે. અરે દાતારી જુઓ દેવાયતની આલીધરના આંગણે, અડીખમ આહિર આ સપૂત છે સમરાંગણે, રાજભક્તિનો રંગ રહીલો પુત્ર દઈ પટાંગણે, જુનાગઢનો જંગ જીતાડી અને ગૈરજો ગઢના કાંગરે, કે મયરો ઈ તો મારો હતો કાળો ભલે કેર છે, પણ રાને પાછું રાજ અપાયું ને એ મુરલીધરની મેર છે. અરે મકવાણામાં મરદ પાઈકો જબરો એનો જંગ છે, આઈસરા ધર્મ ઉજળો કીધો એને ઉરમાં બહુ ઉમંગ છે, શરીર માથે સાઈડી ફેરવી અડધા વિંધાણા અંગ છે, મમતા જોઈને માતની દુનિયા આખી દંગ છે.